જૂનાગઢમાં કેશોદની અંધ વિદ્યાર્થીની જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભ ચેસ સ્પર્ધામાં પ્રથમ આવી છે. મનસ્વી ઉનડકટ જ્યારે આઠ વર્ષની હતી ત્યારે દ્રષ્ટિ ગુમાવી હતી, છતાં ધોરણ દસની પરીક્ષામાં પંચાણું પીઆર મેળવ્યા હતા. આજે પણ હિંમત અને આત્મવિશ્વાસને લઈને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત જૂનાગઢ જિલ્લા કક્ષાની વિવિધ સ્પર્ધાઓનું આયોજન જૂનાગઢમાં આવેલા સરદાર પટેલ રમત સંકુલ, ગાંધીધામ, જૂનાગઢ ખાતે યોજવામાં આવેલ, જેમાં જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં કેશોદની આ અંધ વિદ્યાર્થીની મનસ્વી ઉનડકટ જિલ્લા કક્ષાએ ચેસમાં પ્રથમ પ્રાપ્ત કરી કેશોદ શહેરનું તેમજ રઘુવંશી સમાજનું ગૌરવ વધારેલ છે. આગામી દિવસોમાં જે રાજ્ય કક્ષાએ રમવા જનાર છે, ત્યારે આ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ અનેક લોકોએ તેને શુભકામનાઓ પાઠવી હતી. પ્રકાશ દવે, Divyang News, Keshod, Junagadh.